નમસ્કાર મિત્રો, હું છું પાર્થ તારપરા. કસુંબો ફિલ્મમાં મેં ગીતો લખ્યા છે અને આજે અ, જામનગરમાં જિગ્નેશ દાદાની કથા હતી અને આમંત્રણ મળ્યું, જિગ્નેશ દાદાના આશીર્વાદ મળ્યા. અમારી ફિલ્મ કસુંબો આવી રહી છે સોળમી ફેબ્રુઆરીએ અ, અને ફિલ્મ માટે આશીર્વાદ મળ્યા એટલે અમે બહુ આજ ખુશ છીએ, કારણ કે jamnagar એવી જગ્યા છે કે જ્યાં ગુજરાતી ફિલ્મોને બહુ જ પ્રતિસાદ મળે છે અને લોકો ખૂબ જ બહોળા અ, અ, કહેવાય કે જનસમુદાયમાં ફિલ્મ જોવા જાય છે અને આ જ બહોળો જનસમુદાય અમને પણ મળે અને અમારી ફિલ્મને અ, વધુ આગળ લઈ જાય, કારણ કે સનાતનની વાત છે, સનાતન ધર્મની વાત છે, આપણા ઇતિહાસની વાત છે, આપણા ઐતિહાસિક વારસાની વાત છે. એટલે આ ફિલ્મ દરેક ગુજરાતીએ જોવી જોઈએ એવું મારું ખાસ કહેવું છે. અ, સો સોળમી ફેબ્રુઆરી કસુંબો જોવાનું ના ભૂલતા. મારી સાથે આજે અમારા સાથી કલાકારો પણ આવ્યા છે, જગજીતસિંહ વાઢેર અને કલ્પનાબેન કલ્પના ગાગડેકર. હું એમને હવે કહીશ કે એ અ, એમનું એક્સપિરિયન્સ શેર કરે અને આજે અહીંયા jamnagar આવ્યા છે તો એમની બે એક વાત કરે. જગજીત.
નમસ્કાર, અ, મારું નામ જગજીત સિંહ વાઢેર અને આજે અ, જિગ્નેશ દાદાના આશીર્વાદ મળ્યા અને અમે અહીંયા અ, આમંત્રિત થયા અ, કસુંબો ફિલ્મના પ્રમોશન માટે અને અહીંયા અ, લોકોએ ટીઝર જોયું અને અ, jamnagar અને સૌરાષ્ટ્રનો જે એરિયા છે અને અ, ખૂબ અ, ગુજરાતી ફિલ્મોને અ, પ્રતિસાદ મળે છે અને આ ફિલ્મ અ, જે છે એ પાલીતાણા એટલે શેત્રુંજય પર્વત અ, પર જે ખી- ખિલજીએ ચડાઈ કરી હતી અને આપણા અ, વારસાને, આપણી સંસ્કૃતિને ખંડિત કરવાની અ, ખંડિત કરવાના પ્રયાસો કર્યા હતા, તો તેની સામે અ, બારોટ સમાજ અ, જે અ, વીરાંગનાઓ અને વીરોએ અ, અ, રક્ષા કરવા માટે એમની એમનું બલિદાન આપ્યું, આ એમની આ વાત છે કસુંબો ફિલ્મમાં. અને આશા રાખીએ છીએ કે અમારો આ પ્રયાસ અ, આપ સૌને અ, ખૂબ અ, ગમે અને યુવાનો ખાસ કરીને, વડીલો તો કદાચ સંસ્કૃતિની વાત સમજે છે પણ આ આજકાલના યુવાનો પણ આ વાત સમજે અને આ આપણા વારસા અને સંસ્કૃતિ અ, વધારે ને વધારે આગળ પહોંચે અને આ વાત અ, જે ઇતિહાસના અ, પન્નાઓમાં દટાઈ ગઈ હતી એ સૌ સુધી પહોંચે એવા આપ સૌને હું વિનંતી કરીશ કે સોળ ફેબ્રુઆરીએ અ, કસુંબો ફિલ્મ જોવા જજો. Thank you.
Kalpanaben.
હા, નમસ્કાર, મારું નામ કલ્પના ગાગડેકર છે અને જિજ્ઞેશ દાદાની કથામાં આમંત્રણ અમને મળ્યું અને એમના વરદ હસ્તે અમને સન્માન મળ્યું, એના માટે અમે ખૂબ જ લાગણી અનુભવી રહ્યા છીએ, ખૂબ જ ઉત્સાહ અનુભવી રહ્યા છીએ. આ ફિલ્મ કસુંબોમાં મારું પાત્ર છે મીઠીબાનું, જે એવી બાઈ છે જે પોતાના દીકરાને પણ એવા આશીષ આપે છે કે પાળીઓ થઈને પૂજા. આમ તો સૌરાષ્ટ્રની આખી ધરતી જે છે એ દેવસ્થાન કહેવાય છે અને આખી ધરતી બલિદાનથી ભરેલી છે. કસુંબો ફિલ્મમાં એવી જ કંઈક વાર્તા છે, જોવા જજો સોળમી ફેબ્રુઆરી, ચૂકતા નહીં. ધન્યવાદ.